જય માતાજી બધા ખેડૂત મિત્રોને. આજે હું આવી ગયો છું તમારા માટે મસ્ત મજાનો વિડીયો લઈ કે આજે મસ્ત મજાનો મિત્રો હું આવી ગયો છું વિડીયો લઈને. અને અત્યારે બહુ પવનના કારણે મેં માયક લઈ લીધું છે અને તમને આજે હું એક એવું ખડ બતાવું ને મિત્રો કે તમે ભૂલમાં પશુ ના ખવડાવતા, જો પશુપાલનના ખર્ચ દૂધમાંથી વિયો છે ને ઘણા બધા નુકસાન આવશે. એ કયું ખડ છે એ હાલો તમને બતાવું. તો જોઈ લો મિત્રો, આવું કંઈક ખડ છે. આ તમને ખબર જ હશે, બધા ખડને ઓળખતા જ હશે. આ ખડને મિત્રો હાથી ખડ કહેવાય, તમને બધાને ઘણા ખરાને ખબર હશે. આ હાથી ખડના મિત્રો ઘણા ફાયદા છે, ઘણા નુકસાન છે. તો મિત્રો નુકસાનની વાત કરું ને તો હાથી ખડ એવું છે ને તે આનાથી મિત્રો ભેંસ દૂધમાંથી વહી જાય. દૂધમાંથી વહી જાય એનું કારણ શું કે જો આ હાથી ખડ છે ને બહુ આમ તમને ખબર જ હશે હેરડી જેવું આવે, કેમ કે હેરડી જેવું હાથી ખડ આવે કે એટલે એના હેરડી જેવા પાંદડા હશે, જોઈ લો હેરડી જેવા પાંદડા હશે એટલે એનાથી મિત્રો દૂધમાંથી વહી જાય. ને ભૂલમાં તમને મેન વાત કરું તો ગાભણા માલને તો હમુતું ન ખવડાવવું જોઈએ, કેમ કે ગાભણા માલને તમે જો ખવડાવો ને તો એને તો ફૂલ ગરમ લાગે, કેમ કે આ ગરમ બહુ આવે છે. અને આ મેં ઘણાને પૂછ્યું ને તો ડેરીવાળાએ મિત્રો કીધું કે આ ખડ ન ખવડાવે દૂધણાને, દૂધણાનો હાવ દૂધમાંથી વહી જાય ને આ ખડ બહુ ખતરનાક આવે ને વાવતા તો અમને વવાઈ ગયું છે, પણ મને ખબર પડી તો મેં કીધું એટલે વિડીયો બનાવીને તમને કહી દઉં. તો જો કેવું ખડ કેવું છે, જો તમને એમ લાગે સારું છે, આ ખડ સારું જ છે, પણ આના નુકસાન છે ને ફાયદાની વાત કરું ને તો જો તમારા માલને છે ને એક કોળી નીરી જાય ને ખડ એટલે તમારા માલ તરત ધરાઈ જાય મિત્રો, ધરાઈ જાય ને એને એટલે તમારે ઉપાધિ જ નહીં. હેરડી જેવા પાંદડા હોય મિત્રો આના, તમે જોઈ શકો છો આ ખડ કેટલું નુકસાન છે ને એ મિત્રો તમને અત્યારે ખોટું લાગતું હોય તો અનુભવ કરવા માટે તમે વાટીને નીરજો. મેં તો અનુભવ કર્યો એટલે હું તમને કહું છું. પવન બહુ મિત્રો છે પત્તા કાઢે, ખડ કેટલું એટલે જુઓ પવન બહુ છે, તો મેં કીધું વિડીયો બનાવી દઉં. પછી મારે આસપાસ મિત્રો કોટડા જવાનું છે, સૌદી છે કે એટલે મેં કીધું વિડીયો બનાવી દઉં તો ઉપાધિ નહીં ખેડૂત મિત્રોને. મિત્રો મને આગળ જો મેન વાત ભૂલાઈ જાત, આગળ જ મિત્રો મને જો મેન વાત ભૂલાઈ જાત ને આ ખડ તમે છે ને ગાભણાને ફૂલ ન ખવડાવતા, કારણ કે જો ગાભણાને ગાભણી નહીં રાખે ને તમારે ખોટું તમારે હાસણ થશે ભેંસુમાં, એટલે આ ગાભણાને તો જરાય ન ખવડાવતા અને દૂધનાને એકાલી નીણ કરશો તો કોઈ વાંધો નહીં, વાયું હોય તો કરી નાખજો, બાકી પૂરું તો કરવું પડે. પણ બાકી હવે કોઈ નવો ખેડૂત મિત્રો ન વાવતા, આના બહુ નુકસાન છે અને ભેંસુને ખવડાવશો ને તો મને કોઈ વાંધો નથી, કેમ કે ખોટ તમારે છે દૂધમાં લઈને, તમારે જો દૂધ જ વધારવું હોય તો મિત્રો ઘણો ખરો નિર્ભર છે. હું તમને બતાવું તો જો ગાજર છે, પછી શેરડી છે, પછી ઝાર છે લીલી, એનાથી દૂધ વધે છે, તમને બધાને ખબર હશે. પણ આ તો મિત્રો હું તમને કહું છું, આ તો મિત્રો ગાડી શીખે છે ને એટલે એટલે મારી નજર વી ગઈ, જો ગાડી શીખે છે. તો મિત્રો ઘણું બધું દૂધનું વધારવાના ફાયદા છે ને આનાથી તમારે ફેટ નહીં આવે.
ને આ તમારે નીરવ ભેગો બહુ થશે, ભેગો થાય પણ આપણે માલ ઉપર જોવાનું હોય ને મિત્રો, માલને કઈ ટાળી તો ન દેવાય. કેમ કે આપણે નીરવ તો ગમે એવો નહીં દઈએ મિત્રો, એનો કોઈ વાંધો નહીં, પછી વાહે દૂધ ન કરે ને આપણે એમાં એક જણાને મિત્રો ઝેલું ઝેલું રહેવું પડે માલમાં. એ તો તમને ખબર જ હશે, કેમ કે માલમાં એકને એક જણા રહીને દૂધમાંથી વયું જાય માલ, ને આપણને એમાં વાહે ખાંડ કાઢીને આપણે દાળીને કરી તો કાયમ હોય નહીં, તો એવા ધંધા થોડા મિત્રો કોઈ ખાઈને ખવાય. આપણે તો મિત્રો ફાયદા છે એવું કરવાનું હોય એટલે મારા વિડીયો બનાવવો પડે. કેમ કે જો હું વિડીયો બનાવું ને આખા મિત્રો પૈસા કામમાં બનાવતો નથી, અમુક ખેડૂત મિત્રોને ખબર નથી પડતી ને, એના માટે તો અમે ચેનલ બનાવી છે. તમે થોડોક મને સપોર્ટ કરતા રહેજો, કેમ કે તમે સપોર્ટ કરતા રહેશો ને તો મને મજા આવશે અને તમને પણ મજા આવશે. અને જો ખેડૂત મિત્રો તમે ચેનલમાં આવી જ ગયા છો નવા, તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને બેલ આઇકન ઓન કરી નાખજો, એટલે સૌ તમને બધાના પહેલા મારો વિડીયોની નોટિફિકેશન મળે. અને ચેનલને લાઈક કરી નાખજો, મસ્ત મજાની કોમેન્ટ કરી નાખજો. તો આજનો વિડીયો આપણો કેવો લાગ્યો એ જરા કોમેન્ટ કરી દેજો, કોમેન્ટ કરી દેજો. અને બધાને જય માતાજી, જય માતાજી. અને મળી હવે નવા નવા બીજા વિડીયો થશે, ત્યાં સુધી બધાને મારા જય માતાજી.